હેલો મિત્રો, આપનું વાનેચા ફેમિલી વોગમાં હાર્દિક સ્વાગત છે. આજે હું તમને જે આપણા બગીચાની અંદર સરસ મજાના મીઠા લીમડો જે ખીલી રહ્યો છે તે બતાવી રહ્યો છું મિત્રો. સરસ મજાનો સુગંધિત જે આપણા બગીચાની અંદર આવા ત્રણ લીમડાના છોડ છે મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું. સરસ મજાનો ખીલી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. સરસ મજાનો સુગંધિત લીમડો હું તમને બતાવી રહ્યો છું. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાના છીએ, જે સ્વામીના મંદિર જેવું સરસ મજાનું રસાવાળું બટેકાનું શાક અને ભાખરી આજે આપણે બનાવવાના છીએ મિત્રો. તો તમે આખી રેસીપી જોઈજો મિત્રો. ચાલો તો આપણે હવે રસોડામાં જઈએ. ચાલો મિત્રો, આપણે બટેકા, મરચાં અને ટમેટાં તેમજ મીઠો લીમડો જે આપણે લઈ લીધેલું છે, હવે તેને કટિંગ કરી લઈએ મિત્રો. અને આપણે સરસ મજાનું બટેકાનું રસાવાળું શાક બનાવવાનું ચાલુ કરીએ મિત્રો. ચાલો તો આપણે બટેકાનું કટિંગ કરી લઈએ પહેલાં. મિત્રો, આપણે સરસ મજાનું બટેકાનું કટિંગ કરી લીધું છે, તેમજ ટમેટાં, મરચાં અને લીલો લીમડો જે વઘાર માટે ઉપયોગ કરવાના છીએ તે આપણે લઈ લીધો છે. તેમજ મરચાંને એટલે કે લાલ મસાલો આપણે વાટકીની અંદર 2 મિનિટ માટે પલાળીને રાખેલો છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. બીજા પણ મસાલા આપણે લઈ લીધેલા છે. ચાલો તો આપણે હવે તેલ આવી ગયું છે, હવે તેને આપણે બટેકાને વઘારી લઈએ મિત્રો. સૌપ્રથમ થોડીક રાઈ નાખો, મીઠા લીમડાના પાંદડા નાખીએ થોડાક, થોડીક હિંગ નાખીએ. હવે તેમાં આપણે બટેકાને બરાબર મિક્સ કરી લઈએ.
ચાલો તેને બરાબર આપણે 2-3 મિનિટ સુધી તેલની અંદર બરાબર સડવા દઈશું. તેમાં સ્વાદ પ્રમાણે પહેલાં મીઠું નાખી લઈએ મિત્રો. હવે આપણે તેને 4થી 5 મિનિટ સુધી ધીમા તાપે ઘડીક તેલની અંદર. હવે આપણે તેમાં ટમેટા અને મરચાંનું જે કટિંગ કરેલું છે તે પણ આપણે અંદર ઉમેરી દીધું છે મિત્રો. આમાં આપણે કોઈ પણ જાતના ગરમ મસાલાનો ઉપયોગ કરવાના નથી મિત્રો. મસાલો પલાળીને રાખવાનું કારણ એટલું હોય છે કે રસો સરસ મજાનો બને છે મિત્રો. તેમાં પાણી અને તેલ અલગ રહેતું નથી, એટલા માટે આપણે ઘડીક 5 મિનિટ સુધી અને તેલની અંદર બરાબર સડવા દઈશું અને પછી જ આપણે અંદર પાણી નાખશું મિત્રો. એકદમ ધીમા તાપે 4થી 5 મિનિટ સુધી આપણે તેને સડવા દેવાનું છે મિત્રો. મિત્રો, આપણે જોઈએ છીએ કે 4થી 5 મિનિટ સુધી બટેકાને તેલમાં આપણે સડવા દીધા. હવે એમાં પલાળેલો મસાલો ઉમેરી દઈશું મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. હવે તેને બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં થોડીક હળદર, થોડુંક ધાણા જીરું તેમજ થોડુંક સડી જાય પછી આપણે પાણી અંદર ઉમેરશું મિત્રો. આવી રીતે જો તમે બનાવશો તો સરસ મજાનો રસો તૈયાર થાય છે મિત્રો, કે જે તેલ અને પાણી અલગ રહેતું નથી અને સ્વાદમાં પણ સરસ બને છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કલર પણ સરસ મજાનો આવી રહ્યો છે. હજી આપણે સડી જાય પછી થોડી ખાંડ અથવા તો ગોળ નાખશું મિત્રો, કોથમીર નાખશું. બસ, બીજા કોઈ જાતના ગરમ મસાલાનો ઉપયોગ કરવાના નથી મિત્રો, કે નથી અંદર આપણે લસણ કે એવો કોઈ ઉપયોગ નથી કરવાનો. સરસ મજાના રસાવાળું શાક તૈયાર થઈ રહ્યું છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. તો ચાલો આપણે હવે ભાખરીનો લોટ પણ તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણે તમે જોઈ રહ્યા છો કે પાણી પણ અંદર નાખી લીધું છે રસા માટે, તેમજ ગોળ થોડોક નાખશું. હવે આપણે જરૂર હોય તે પ્રમાણે તમે મસાલો નાખી શકો છો. તીખાશ જેટલી તમે ખાઈ શકતા હોય તે પ્રમાણે તીખું કરવું હોય તો તેમાં ચટણીનો ઉમેરો કરી શકો છો મિત્રો. ચાલો તો આપણે હવે તેને 5થી 10 મિનિટ સુધી સડવા દઈશું, એટલે કે કુકરની 1 કે 2 સીટી થવા દઈશું મિત્રો.
મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે સરસ મજાનો ભાખરીનો જે લોટ હોય તેને થોડુંક વધારે સારું મોવણ દઈને બાંધી દીધેલો છે, એટલે કે તેના કુંડલા તૈયાર કરી લીધેલા છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. હવે આપણે ભાખરી પણ સરસ મજાની બનાવીને સડવા માટે મૂકી દીધેલી છે. તમે જોઈ રહ્યા છો કે ત્યારે આપણે ભાખરી લોઢીની અંદર બનાવતા નથી, લોખંડની લોઢીમાં, પરંતુ જે સરસ મજાની માટીની તાવડી હોય તેમાં જ બનાવવામાં આવે છે, કે જેથી કરીને આપણને તેનો સ્વાદ સરસ આવે છે મિત્રો. લોખંડની લોઢીમાં શેકીએ તો ભાખરી છે કાળી થઈ જાય અથવા તો દાઝી જાય છે. જે તાવડીની અંદર તેની સુગંધ પણ સરસ મજાની આવતી હોય છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો તો આપણે સરસ મજાની ભાખરી તૈયાર કરી લઈએ. આપણું શાક પણ બાજુમાં તૈયાર થઈ રહ્યું છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની થાળી આપણી તૈયાર થઈ ગઈ છે. સરસ મજાનું રસાળું બટેકાનું શાક છે મિત્રો, સરસ મજાની ભાખરી છે, છાશ છે, તેમજ કાંદા છે, કેરાનું અથાણું છે મિત્રો, ગોળ છે. સરસ મજાની જમવાની મજા આવશે મિત્રો. સરસ મજાનું રસાવાળું આપણે જે શાક તૈયાર કર્યું છે તે ખાવાની ખૂબ જ મજા આવશે. તેમજ ભગવાન માટે જે સરસ મજાનું આપણે ફૂલ, જાસૂદનું ફૂલ જે આપણે બગીચાની અંદરથી લાવ્યા છીએ, કારણ કે ભગવાનને થાળી જમાડી એટલે સાથે આપણે ફૂલને પણ રાખ્યું હતું મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાની થાળી તૈયાર કરીને ભગવાનને જમાડ્યું. હવે તમે જમી લ્યો, તમે પણ જમવા માટે પ્રસાદ પધારો. હે સ્વામીના મંદિર જેવું સરસ મજાનું રસાવાળું બટેકાનું શાક અને ભાખરી છે, જે ચોળી ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. ચાલો તો હવે આપણે જમી લઈએ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, એટલે કે રેસીપી ગમી હોય, તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને મને નવા નવા આવા વિડીયો બનાવવાનો ઉત્સાહ વધે મિત્રો. ચાલો, જય સ્વામિનારાયણ.